હેલો મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડ કે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કાળા જીરું એટલે કે કલોંજીની ખેતી વિશે વિગતવાર માર્ગદર્શન આપણને દઈશું, જેથી કરીને તમે આનું ઉત્પાદન અઢળક લઈ શકો. તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયોને આપણે ચાલુ કરીએ. ચાલો વિગતવાર માહિતી લઈએ. સૌપ્રથમ તો આપણે આ કાળા જીરુંનો જે પરિચય છે એ કહીએ તો એક ઔષધીય પાક છે તથા મસાલેદાર પાક છે, જેને કલોંજી કે બ્લેક સીડ તરીકે ઓળખાય છે. આ પાકના બીજમાંથી તેલ પણ કાઢવામાં આવે છે, જે ઔષધીય ગુણોથી ભરપૂર છે. ભારત, પાકિસ્તાન, ઇજિપ્ત અને મધ્ય એશિયાના દેશોમાં તેની ખેતી મુખ્યત્વે થાય છે. આપણે હવે વાત કરીશું બીજું કે હવામાન કેવું એમાં જરૂરી છે. તો કાળા જીરાની ખેતી માટે મધ્યમ ઠંડુ તથા શુષ્ક હવામાન જરૂરી હોય છે. પાક ઠંડી સહન કરી શકે છે, પરંતુ તીવ્ર ગરમી અને વધારે વરસાદના અનુકૂળ નથી. આ પાક મિત્રો શિયાળો પાક છે. આ શિયાળા પાક માટે યોગ્ય પાક. વાત કરીએ તો કાળા જીરી માટે મધ્યમ કાળી જમીન, દબદબાવાળી જમીન અથવા તો રેતિયાળ દબદબાવાળી જમીન ઉત્તમ માનવામાં આવે છે. એ પીએચની વાત કરીએ તો 6.5થી 7.5 ધરાવતી જમીન શ્રેષ્ઠ ગણાય છે. જમીનમાં જે જળ નિકાસ વ્યવસ્થા સારી હોવી આવશ્યક છે, નહીં તો મૂળ સડો આવી શકે છે જ્યાં પાણી ભરાતું હોય તો. તો મિત્રો, હવે આપણે જાતોની વાત કરીએ તો નગીલા 4 પેન્ટ, ક્રિષ્ના, રિજેસ્ટીરા, શિવમા, NRC SS, N1, N2 વગેરે જેવી જાતો ભારતમાં પ્રચલિત થયેલી છે. ભારતમાં ઘણી જગ્યાએ પરંપરાગત લોકલ જાતો પણ વાવવામાં આવે છે, એટલે કે દેશી જાતો પણ વાવવામાં આવે છે. હવે જમીનની તૈયારીની વાત કરીએ તો ઊંડી હલચાલ અને 2થી 3 વાર ખેડ કરી જમીનને ભૂરભૂરી બનાવવાની છે. સારી રીતે સડી ગયેલું ગોબર ખાતર પણ 10થી 12 ટન પ્રતિ હેક્ટર આપવું, સપાટ વાવેતર કરવું સારું છે. હવે વાવેતરની પદ્ધતિમાં આપણે વાત કરીએ તો વાવણીનો સમય ઓક્ટોબર નવેમ્બર એટલે કે હાલનો સમય ચાલી રહ્યો છે. જે બીજનું દર 5થી 6 કિલોગ્રામ પ્રતિ હેક્ટર અંતર, 30 સેમી લાઇન અંતર, 10 સેમી છોડ અંતર અને બીજની વાવણી પહેલાં ટ્રાઇક્લોકોટ ડાયકોજીમ અથવા તો થાયરમની બીજની સરખી રીતે માવજત કરવી જોઈશે. ખાતરની વાત કરીએ તો એને NPK 75-40-40 kilogram પ્રતિ હેક્ટર આપવાનું રહેશે, જ્યારે નાઇટ્રોજન 2થી 3 હપ્તામાં આપવું હિતાવહ છે. જમીનની પરીક્ષણ રિપોર્ટ મુજબ પણ ખાતર આપી દેવું, જેથી ઉત્પાદનમાં વધારો થઈ શકે. હવે આગળ આપણે વાત કરીશું સિંચાઈ. તો પ્રથમ સિંચાઈ વાવણી પછી તરત જ આપવી, પછી 15થી 20 દિવસનો સમયગાળો જવા દે અને બીજું બી આપવું સારું છે. બીજી વાત કરીએ તો ફૂલ આવવાની વખતે તથા ડોળા ભરવાની અવસ્થાએ સિંચાઈ અનિવાર્ય આપવું, પાણીની તાણ પડવા દેવી નહીં, વધારે પાણી ભરાઈ ન રહે તેની પણ ખાસ કાળજી લેવી. વાત કરીશું નિંદામણમાં તો પ્રથમ નિંદામણ 20થી 25 દિવસ પછી કરવું, બીજું નિંદામણ 40-45 દિવસ પછી કરવું. રાસાયણિક નિંદામણ નિયંત્રણ માટે જો તમારે દવાનો છંટકાવ કરવો હોય તો ઇસોપ્રોટેરિયોન 1.0 કિલોગ્રામ સક્રિય દ્રવ્ય પ્રતિ હેક્ટર વાપરી શકાય છે. હવે વાત કરીએ એમાં આવતા રોગ જીવાતની. સફેદ માખી વધારે પડતી આવે છે તો ઇમિડાક્લોપ્રિડ 0.3 મિલી લીટર પાણીમાં અને થ્રિપ્સ આવે તો થાઇમેથોક્ઝાઇમ 0.5 મિલી લીટર પાણીમાં. મુખ્ય રોગ એમાં જે વાત કરીએ તો પાનનો ડાઘનો જે રોગ છે જેને લેફ સ્પ્રોટ કહે છે, જેના માટે મેન્કોઝેબ 0.2%નો છંટકાવ કરવો જોઈએ. જો મૂળનો સડો હોય તો રોબેટ રોટ જમીન પ્રસાદ રોગ માટે પણ બીજો પ્રચાર જરૂરી હોય છે. આગળ વાત આપણે કાપણીની કરીએ તો પાકના વાવણી પછી 150થી 160 દિવસના તૈયાર પાક થઈ જાય છે, જ્યારે પાંદડા પીળા પડી જાય અને ડોળા કાળા થઈ જાય ત્યારે પાક કાપો. કાપ્યા પછી સુકાવામાં નાખો અને પછી મશીન દબાણની દાણા અલગ કરવા જોઈએ. જો એની ઉપજની વાત કરીએ તો સામાન્ય રીતે 7થી 10 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર ઉપજ મળે છે. સારી સંભાળમાંથી 12થી 13 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર ઉપજ પણ મળી શકે છે. તો મિત્રો, આ અત્યારે આ જે કાળી જીરુંનું વાવેતર કરવા માટે તમારી માટેનો સારો સમય છે. હજી 10-15 દિવસ જાય તો કે મહિનો પણ જાય તો કોઈ વાંધો છે નહીં. જો વિડીયોમાં સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.